હાલો હાલો હાલો. લાવો સાચવી, જય ભગવાન.
જય ભોળાનાથ.
હા, જય ભોળાનાથ. અરે પોતા
હા, એવું એ બધું આમ બધે ઓલ બધે આમ મૂકી.
એમાં ખાચિંગ નાખી છે ને એટલે ખાચિંગ નો ભાવે. ખાચિંગ કેમ ખાવી આપણે? ખવાય નહીં ને.
કેમ? હા, બે વાગે ઉભા રહ્યો દો ને.
થઈ ગયું ખાઈ નવો કાણ ઉતરે.
હું ઓળખું ને, બધાને ઓળખું.
હું ઓળખી અત્યારે નાનો
હા.
નરસિંહ તમે આવો, બીજો નહીં આવે.
કાલે હનાળા મોટ લઠા જેવા ભજીયા હતા, આપણે ત્યાંથી ખાધું જ નહીં.
ભાઈ, હેઠા હાથે ભજીયા ભજીયા ન બનાવવાના હોય.
કેરના ખાધા હતા ને તો નો ખાધા.
સાંભળ્યો? મોઢા માવા ખાય ખાય ભજીયા બનાવવાના.
મોટા.
ભજીયા બનાવતી વખતે હાથ હેઠા નહીં કરવાના.
વિડીયોમાં આવી ગયું હો.
કા જલા. કેટલી મિનિટ થઈ?
લે, તને હાથ કર્યો તો ઓલા ટાંકે તો હતો કેજી વાળો છે અત્યારે, હમણાં ટાંકે હતો.
લય સુરા, લય સુરા. પૈસા નો આવે વાહ.
ખાવાના તમારે.
હે, જો તારા મામાની જડા જોઈ લે, ગાંડો નહીં થઈ ગયો ને? જોજો હે ભરતભાઈ, ચૂકી રહ્યો. આ લગ્નની મોજ હો, પણ ભાઈ આમ તો જામો પાડે. આને હમણાં બે દી આય રાખો ને, અને બે દી આય ભજીયા પાડવા રાખો. ગામમાં કોકના આમ પ્રસંગ પ્રસંગ હોય ને તો ઉપાધિ નહીં. જો એક કારીગર હોય ને એટલે 1000 માણસ ભજીયા પાડે. હા, તો લેતા જ જજો. એક માણસ 1000 ના ભજીયા પાડે. ઈતરિયાન લગ્નની મોજ હો. હા, થાકી ગયા હો પણ.
એટલે સમજો, કાસા નો માગતા. એવું ન હોય.
બસ, હવે કટકો કરી નાખ. હવે ઊભો ઉતાર.